surat નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની ભીડ સામાન્ય દિવસો જેવી જ જોવા મળી રહી છે. શિયાળાનો સમય હોવાથી શરદી ઉધરસના કેસમાં આંશિક વધારો થવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ મામલે પૂર્વ તૈયારી પણ કરી લેવામાં આવી છે. જોકે હજુ સુધી સરકારમાંથી કોઈ સૂચના ન આવી હોવાનું જાણવા મળ્યું છે. ચીનમાં માનવ મેટાન્યુમો વાયરસ એટલે કે એચએમપીવી વાયરસને લઈને ઉહાપોહ મચી ગયો છે. કોરોના પછી ફરી એકવાર ચીનની હોસ્પિટલમાં દર્દીઓની મોટી સંખ્યા નોંધાઈ રહી છે. બીજી બાજુ ભારત દેશમાં અને હવે તો ગુજરાતમાં પણ એચએમપીવી વાયરસનો કેસ નોંધાતા આરોગ્ય વિભાગ એલર્ટ મોડમાં આવી ગયું છે. આ સાથે લોકોને ગભરાવાની જરૂર નથી અને સાવચેતી રાખવા માટે પણ અપીલ કરવામાં આવી રહી છે. એચએમપીવી વાયરસને લઈને surat નવી સિવિલ હોસ્પિટલમાં પૂર્વ તૈયારીઓ કરવામાં આવી છે. સુરતમાં હજુ કોઈ આ બીમારીનો કેસ નોંધાયો નથી. સરકારમાંથી હજુ કોઈ સૂચના પણ આપવામાં આવી નથી. જોકે surat નવી સિવિલના તંત્ર દ્વારા બેડ, વેન્ટિલેટર, ઓક્સિજન, દવાઓ સહિતનો સ્ટોક કરી લેવામાં આવ્યો છે. સૂચના આવતાની સાથે સ્પેશિયલ વોર્ડ શરૂ કરી દેવામાં આવે તેવી તૈયારી પણ કરી દેવામાં આવી છે. આ વોર્ડ કિડની બિલ્ડિંગમાં શરૂ કરવામાં આવે તેવી શક્યતાઓ રહેલી છે. તો એચએમપીવી વાયરસને લઈને સુરત મનપાના આરોગ્ય વિભાગે પણ આગોતરા કામગીરી હાથ ધરી છે, જે અંગે સુરત મનપાના આરોગ્ય વિભાગના ડોક્ટર પ્રદીપ ઉમરીગરે વધુ માહિતી આપી હતી.
અત્યારે જે આપણે હ્યુમન મેટાન્યુમો વાયરસ એચએમપીવી એ વાયરસ અત્યારે આપણને જાણવા મળી રહ્યું છે કે ચાઇનાની અંદર એ વધારે કેસીસ જણાયા છે અને ત્યાર પછી ભારતની અંદર પણ બેંગલુરુ અને છેલ્લે હમણાં એક અમદાવાદની અંદર પણ કેસ આપણને જાણવા મળ્યું છે. તો એના આધારે સેન્ટ્રલ ગવર્મેન્ટ અને ત્યારબાદ રાજ્ય સરકાર અને ત્યારબાદ રાજ્ય સરકાર મારફતે આરોગ્ય મંત્રીશ્રી અને કમિશનર હેલ્થ એ તમામ મારફતે એક માહિતી આપવામાં આવી છે, જાણકારી આપવામાં આવી છે અને ગાઈડલાઈન આપવામાં આવી છે. અને એ મુજબ આ જે વાયરસ છે એક સામાન્ય ફ્લૂ પ્રકારનો વાયરસ છે. અત્યારે બે હજાર એકથી એ વાયરસ એક્ઝિસ્ટ કરે છે, આપણા હવામાનમાં છે જ. અને એ વાયરસના ટેસ્ટિંગ પણ અત્યારે જેમ આપણે કોવિડનું ગયા વખતે જોયું, કોવિડ છે અથવા બીજા વાયરસ છે, એ પ્રકારે જે ફ્લૂના જેટલા પણ વાયરસ છે એનું જે ટેસ્ટિંગ થાય છે એમાંનો જ આ એક વાયરસ પણ છે જેની અંદર આપણે ટેસ્ટિંગ કરી રહ્યા છે. તો એ મુખ્યત્વે ચિંતા આપણે એટલા માટે ઉત્પન્ન થઈ કે ચાઇનાની અંદર એના કેસીસ વધારે થયા અને એ કેસીસની અંદર પણ આપણે જોઈએ તો અત્યારે જે એના લક્ષણો છે એ સામાન્ય લક્ષણો છે. એટલે ફ્લૂના જે લક્ષણો હોય, શરદી ખાંસી છે, ગળું દુખવું છે અથવા તાવ આવવું છે અને સાથે સાથે થોડા ગંભીર થાય તો ફેફસાની અંદર શ્વાસ લેવામાં તકલીફ થવી, ન્યુમોનિયા થવું, આ પ્રકારના લક્ષણો છે. અને જે લોકોને વધારે અસર થાય એમાં બાળકો છે અને વૃદ્ધો છે, જેને આપણે કાળજી રાખવાની છે. અને તે ઉપરાંત જે ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ છે, એટલે સામાન્ય રીતે કેન્સરના અથવા લાંબી બીમારીથી જે લોકો પીડાતા હોય એ લોકોની આપણે કાળજી રાખવાની છે.
surat નવી સિવિલમાંથી મળતી માહિતી પ્રમાણે સિવિલ હોસ્પિટલમાં રોજ પચીસોથી ત્રણ હજાર જેટલી ઓપીડીઓ નોંધાતી હોય, જેમાં શિયાળામાં શરદી ઉધરસના કેસમાં આંશિક વધારો થયો છે. શિયાળાની ઋતુમાં શરદી, ઉધરસ અને સામાન્ય તાવની ફરિયાદ વધુ રહેતી હોય છે, જેને પગલે ઓપીડીમાં આંશિક વધારો થતો હોય છે. surat નવી સિવિલમાં હાલ પણ સામાન્ય દિવસો જેવી જ ભીડ જોવા મળી રહી છે. Bureau report, G ten news.